આ તારા કાકા છે ને, એની દીકરીને હગાઈ કરવા આવ્યા છે.
હવે આ લોકો તૈયાર થઈ ગયા છે અને અત્યારે જાય છે ગામમાં. તો બધા ગયા છે કુટુંબમાં ને આપણી માથે આવ્યું છે ઘરનું કામ, પાણી ભરવાનું. ગુલાબી સાડી આણી લાલ લાલ લાલ, હું છે એવું કઈક ગીત છે ને?
ગુલાબી, it's your favourite colour.
તો ये लो मैडम आपकी गुलाबी गुलाबी साड़ी और गुलाबी गुलाबी गुलाब का फूल.
ક્યાં સૂરજ ઉગ્યો?
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. રોજની જેમ આજે મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને વાતાવરણ કંઈક આવું છે. વરસાદ પાણી કાંઈ છે નહીં. તમારા ગામમાં હોય તો કોમેન્ટ કરજો. અમારે તો હમણાં 2 દિવસથી કાંઈ છે. યુગભાઈ જો આજ અમારે વહેલા ઉઠી ગયા છે અને નાઈ નાઈ કરી લીધા છે. આજ તો દીકુડી ક્યુટ ક્યુટ ટબુડી આજ તો વહેલી વહેલી ઉઠી ગઈ. અને એના મમ્મીએ જો અત્યારે ગુલાબી સાડી પહેરી છે. આની પહેલા કંઈક બીજા કલરની પહેરી હતી. બે વખત બદલાવી મેં જોયું ત્યાં સુધી. એની પહેલા બદલાવી હોય તો ખબર નહીં. હવે બદલાવાની છે?
સારી જ છે, નથી હારી?
સારી જ છે, હવે ન બદલાવતી. અને હું કામ બદલાવી છે એ તમને હમણાં કહું. અને અમારે મમ્મી બેને સવારમાં તૈયાર થઈ ગયા છે.
જય માતાજી, જય
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય સોનલમાં, જય બાપા સીતારામ.
બાપા સીતારામ. આજ કેમ સવારમાં વહેલા વહેલા તૈયાર થઈ ગયા? પેલા તો ઈ કયો.
અહીંયા આપણે કાકા છે ને, એની દીકરીને, આ તારા કાકા છે ને, એની દીકરીને હગાઈ કરવા આવ્યા છે.
મારા કાકા. એટલે ત્યાં જવાનું
જવાનું છે. એ તૈયાર થઈ ગયા છે અને હવે યુગભાઈને તૈયાર કરે છે અને હમણાં જવાનું છે. અને જ્યોતિભાઈ ઉઠ્યા છે એટલે એને ચા પાણી નાસ્તો આપજે તું.
ભાઈ, જ્યોતિભાઈને આજ નાસ્તો મારે આપવાનો છે. જ્યોતિદાનભાઈને થોડીક મોડી સવાર પડી છે અને મમ્મીને એ જાય છે અત્યારે હગાઈમાં, એટલે વહેલા ઉઠી ગયા છે ને તૈયાર થઈ ગયા છે. તો આજનો પપ્પાનો સુવિચાર લઈ લઈ. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય સોનલ, જય મોગલ.
જય સોનલમાં, જય મોગલ.
આજનો સુવિચાર છે કે મૂળ વગરના વૃક્ષ અને વિશ્વાસ વગરના સંબંધ વધુ સમય ટકતા નથી.
મૂળ વગરના વૃક્ષને વિશ્વાસ વગરનો સંબંધ ઝાઝો સમય ટકતા નથી. સરસ.
આજના છાપામાં ચાંદીપુર વાયરસ વિશે આવ્યું છે ને, એમાં ભૂરા કલરની માખી હોય છે. આપણી માખી હોય ને એને ચાર ગણી નાની હોય છે. અને જે લીપણવાળા મકાન હોય, ખાસ કરીને તિરાડો હોય, દિવાલો ભેજવાળા, અને જ્યાં ઢોરની ગમાડ બાંધતા હોય, જ્યાં પશુઓને, ત્યાં જ્યાં છાણ ને એવું બધું, ટૂંકમાં જ્યાં ગંદકી ત્યાં માંદગી એવું એક સૂત્ર છે, ત્યાં માખીનો ઉપદ્રવ જોવા મળે છે. એટલે 0થી લગભગ એમ માનો ને કે 9-11 વર્ષ સુધીના બાળકોમાં પ્રસરે છે. ખાંસી, ઉધરસ, ખેંચ, પછી મગજનો આંચકો, આવા બધા એના લક્ષણો છે. પેટમાં દુખાવો, એટલે સાવચેત રહેવું.
કુડી તો તૈયાર થઈ ગઈ છે. એ ગટી, આખી બાઈના કપડાં પહેરે ને અડધી બાઈના નો પહેરે. વાયરસ આવ્યો છે, તને ખબર છે કઈ?
દીકરો છે ને મને જ માથું.
હા, જો દાદા પાસે લઈ આવ્યો દાંતિયો, મને માથું ઓળી દ્યો.
આ છે ને મારો દીકરો એમ કહે છે કે દાદા મને માથું ઓળાવી દે, દાદા મને ખવડાવે અને દાદા જ મારી પાસે રહે અને
જા જા, દાદા માથું ઓળી દે જા.
જો બાવને, જો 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 બાવને મારી ગયો, જો ભાઈ, જો ભાઈ છે ને બાવને હાઈક કહી દીધો યુગભાઈ.
હવે આ લોકો તૈયાર થઈ ગયા છે અને અત્યારે જાય છે ગામમાં. જાવ છો ને મમ્મી?
હા, કઈ પપ્પાને કે
જય માતાજી કહી દો યુગભાઈ. જય માતાજી. ભૂમમાં જ જવાનું. ઓ ગટી, ભૂમમાં જ જવાનું, હાલીને જવાનું, અહીંયા જ છે.
જય માતાજી.
જય માતાજી કહી દો. જે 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 જે.
જવાનું દાદા.
તો બધા ગયા છે કુટુંબમાં ને આપણી માથે આવ્યું છે ઘરનું કામ, પાણી ભરવાનું. હવે ભરવું પડશે કારણ કે કોઈ ઘરે છે નહીં. દેખો ભાઈ, પાણી ભર लिया है और ટાંકી भी ભર લી है. બાકી તો ભાઈ, આજનો આપણો ટાસ્ક પૂરો થઈ ગયો છે. મમ્મીએ જે કામ હોયપું હતું એ આપણે કરી નાખ્યું છે. અને આ જો ભાઈ, ગુલાબમાં કેટલા બધા ગુલાબ આવ્યા છે. આ આપણો બગીચો ભાઈ અત્યારે ફૂલોથી છે ને ચોમાસામાં આખો હર્યો ભર્યો રહે. જો કેટલા બધા ફૂલડા છે, મજા જ આવી રાખે ખાલી જોઈને. ત્યાં નાગરવેલના પાન છે. બાકી તો અહીંયા શેરડી મોટી મોટી થઈ ગઈ છે અને બીજું ઘણું બધું ફૂલ ઝાડ છે, પછી ફળના વૃક્ષો છે, ઘણાય છે. એ તમને હું ક્યારેક એકવાર સ્પેશિયલ આખો બ્લોગ બનાવી અને બતાવી. અને હજી અમુક લઈ આવવાના છે. ચીકુડીનું અમારે નથી ઝાડવું, તો ચીકુડી એક હજી વાવવી છે. જામફળી છે, સીતાફળી છે, દાડમી છે અને બીજા ઘણાય વૃક્ષો છે. ભાઈ, ઘરે રહેવાનો એક ફાયદો થયો, હું ખબર છે? આ પેંડાનું બોક્સ આવ્યું. મારા ભત્રીજાનો જન્મદિવસ છે એટલે કુટુંબમાંથી આવ્યું છે બોક્સ. ફાઇનલી ભાઈ આવી ગયા છે કુટુંબમાંથી ઘરે. કેવું રહ્યું?
રોયો ન્યા રે.
હે યુગભાઈ, આને તો આહુડા સાઈખમાં કેમ કેમ દીકરી?
જાવું છે અમારે.
ભૂમમાં જવું છે?
ન્યા નહોતું જવું, ભૂમમાં એને એમ કે જવાનું. આ બધું તૈયાર થયા હતા એટલે ભૂમ લઈને જવાનું હતું.
હે?
એમ.
પછી લઈ જાય હો. પકડી લે, પકડી લે. જો આમ ગઈ. ક્યાં વહી ગઈ ફૂદડી? યુગભાઈએ પકડી હતી હમણાં, પકડી હતી ને. હું કઈ છે ગુલાબી સાડી, ગુલાબી સાડી આણી લાલ લાલ લાલ. હું છે એવું કઈક ગીત છે ને?
ગુલાબી, it's your favourite colour.
જો હું કહેવાનો જ હતો, મારો ફેવરિટ કલર છે ગુલાબી.
આ તો ચોકલેટ લાગે, ગુલાબી તો.
નહીં, ગુલાબી જ છે સાડી.
ઓકે.
હું જઈ આવ્યા એમ ને?
જઈએ.
કેવું રહ્યું?
સારું રહ્યું, એમાં હું કેવું રહ્યું?
મજા આવી ને એમ?
મજા જ આવે, બધા ભેગા થઈ ને દેરાણી જેઠાણી.
એ બંને ભેગા થયા ને. ગુલાબી છે ને એ મારો ફેવરિટ કલર છે, તમને કદાચ નહીં ખબર હોય. અને આનો ફેવરિટ કલર છે બ્લેક, મારો છે ગુલાબી. ભાઈનો તો કયો હોય ખબર નહીં, આપણે ભાઈને જ પૂછી લઈ. હે જુવાન.
બોલો બોલો.
શું છે, મજામાં?
એકદમ.
તારો ફેવરિટ કલર કયો છે?
મારો ફેવરેટ કલર રેડ.
રેડ છે એમ ને? રેડ કલરનું ટી શર્ટ, રેડ કલરનો શર્ટ, બધું રેડ જ લેવાનું.
રેડ જ રાખવાનું છે.
ખબર છે મારો ફેવરિટ કલર કયો છે?
તારો બ્લેક છે ફેવરિટ કલર.
બે છે, બ્લેક એન્ડ વ્હાઈટ.
વ્હાઈટ ને બ્લેક બે છે, હા.
બે છે તો સારું, તમને એટલી જાણકારી છે.
મને ખબર જ હોય ને.
નહીં, ભૂલી જાવ કે નક્કી.
નહીં નહીં, મને યાદ છે.
તમારું ફેવરિટ જમવાનું શું છે?
ઇન્દુબેન भी आ ગઈ હે પીળી પીળી સાડી પહેરીને.
કોઈનો યલો ફેવરિટ કલર છે.
હા, એ મમ્મી તો યલો જ પહેરે છે ભાઈ જાજા.
મને ગમે મરૂન કલર ગમે.
મરૂન ગમે એમ?
મરૂન, લાલ એ ગમે મને. અને આછો ગુલાબી સારો લાગે અને આછો ગુલાબી.
આને ગુલાબી ભળે છે, મમ્મીને જ ભળતો.
આછો ગુલાબી ભળે.
આછો ગુલાબી ભળે અને મમ્મીને પીળો ભળે, કારણ કે મમ્મીનો વાન બે માંથી કોણ તમને વધારે?
કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો. તો મિત્રો, લેડીઝ ઘરમાં ન હોય ને તો આપણો એક દિવસ એ સારો ન જાય. તો તમને બધાને જો કે ખબર હશે, હમણાં 2 દિવસ પહેલાં ઢોસા બનાવી દીધા. ટૂંકમાં પેટ પૂજાનું આપણું બધું ધ્યાન રાખે છે. મમ્મી રાખે છે અને આય રાખે છે, બે ધ્યાન રાખે છે. તો આપણે એ બેયને કંઈક દેવું પડે, આજ કંઈક દેવું છે. તો ભાઈ, વસ્તુમાં મારે છે ને બીજું કંઈ નથી આપવાનું, આ ગુલાબનું ફૂલ આપવાનું છે મમ્મીને અને યુગની મમ્મીને, કારણ કે એને હજી ખબર નથી. હું અહીંથી લઈ લઉં છું છાનું મનું અને એને આપું. જો અહીંયા કેટલા બધા ફૂલ આવ્યા છે, આપણે આમાંથી તોડી લઈ. આ એક તોડી લીધું અને એક આ, બે તોડી લીધા છે. હવે આ આપણે બે આપી દઈએ છીએ યુગની મમ્મીને અને મારા મમ્મીને. તો ये લો મેડમ, આપકી ગુલાબી ગુલાબી સાડી ઓર ગુલાબી ગુલાબી ગુલાબ કા ફૂલ.
ઓ, ક્યાં સૂરજ ઉગ્યો આજે?
સૂરજ આજ ગમે ત્યાં ઉગ્યો હોય, પણ મને એમ થયું કે આપ.
હર.
Thank you. और ये લો ઇન્દુબેન, આપકે લીએ. મમ્મી છે ને ભાઈ, અમારું બહુ ધ્યાન રાખે છે, એટલે મમ્મી, આ તમારા માટે ગુલાબનું ફૂલ છે ઇન્દુબેન, બીજું કાંઈ નથી.
શું છે? ગુલાબનું ફૂલ છે, વાહ વાહ, મારા દીકરાએ ગુલાબનું ફૂલ બનાવ્યું.
આશીર્વાદ આપો.
કમા તને માતાજીને ભાઈ, હું આશીર્વાદ આપું? માં આપે
એટલે માના આશીર્વાદ તો પેલા લેવા પડે.
એવું માન.
માતાજીને લેવાના પણ માનાય લેવાના.
તું મને આશીર્વાદ દેવાનું કે એટલે હું માને કહું. સાવણ, ખોડિયાર, વિહોત અને મોગલ માં, એના તને આશીર્વાદ, ખૂબ ખૂબ આશીર્વાદ.
Thank you, thank you Induben.
વિહોત માં હાજર નરવો રાખે.
મને કઈ આપવાનું છે ભાઈ? તો આપી દો, અહીં બેઠા છે કયું ના વાડ માછું કવરાવે છે.
તને આપવું પડશે તો તને આશીર્વાદ, સુખી થાવ.
પણ આશીર્વાદ.
ભાઈ, મારા મમ્મીને અને યુગના મમ્મીને ગુલાબ એટલા માટે આપ્યું કારણ કે એનો જે પ્રેમ છે ને અમારા પરિવાર પ્રત્યે એ અનહદ છે અને ઘરનું બધું ધ્યાન રાખે છે, બધું કામ કરે છે, એટલે એના માટે એના સન્માન રૂપે આપણે ગુલાબનું ફૂલ આપ્યું છે.
તો ભાઈ, આપણે તો સન્માન કરી લીધું, પણ દરેક સ્ત્રીનું દરેક ઘરમાં સન્માન થવું જોઈએ, માત્ર વુમન ડે ઉપર નહીં, 365 દિવસ હું તો કહું છું થવું જોઈએ.
સો ટકા થવું જોઈએ. વાહ, સરસ સરસ સરસ. તો ચલીએ મેરે પ્યારે સબસ્ક્રાઇબર્સ, આજ કા બ્લોગ ઇતના હી. કેવો લાગ્યો એ નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.